સુરેન્દ્રનગર જિલ્લાના મોરવાડ ગામના પાટીયા નજીક લૂંટ ચલાવનાર લૂંટારુઓને સાથે રાખીને પોલીસે રિકન્સ્ટ્રક્શન કર્યું. સુરેન્દ્રનગર જિલ્લાના ચુડા તાલુકાના સમઢિયાળા ગામના અને ડ્રાઇવિંગનો વ્યવસાય કરી પરિવારનું ગુજરાન ચલાવતા નાગજીભાઈ ચતુરભાઈ બાવળિયા તારીખ અગિયાર એપ્રિલે મોડી રાત્રે લીંબડી રાજકોટ હાઈવે પર મોરવાડ ગામના પાટીયા પાસે વાહનમાંથી ઉતર્યા હતા. સમઢિયાળા ગામે જવા માટે વાહન નહીં મળતા તેઓ ચાલતા ચાલતા ઘરે જવા નીકળ્યા. નવીજીની મોરવાડ ગામે વચ્ચે ભોગવા નદીના પુલ ઉપરથી બે બાઇક ઉપર આવેલા પાંચ શખ્સે તેમને આંતરી પાઇપ, ધોકા, રબડીના પટ્ટી જેવા હથિયારોથી નાગજીભાઈ ઉપર હુમલો કરી તેમની પાસે રહેલા બાવીસોની લૂંટ ચલાવી ફરાર થઈ ગયા. બનાવ અંગે અરજી નોંધી ચુડા પોલીસે લૂંટારૂ ટોળકીની શોધખોળ હાથ ધરી છે, જેમાં આજુબાજુના ગામોના સીસીટીવી ફૂટેજ મેળવી બોડી લેંગ્વેજના આધારે નવી મોરવડ ગામના ચોવીસ વર્ષીય બાબુ યમન ધીરુ કોઠારિયા, ઓગણીસ વર્ષના સચિન ધનજી માત્રાણિયા, એકવીસ વર્ષના અમિત મનસુખ માત્રાણિયા અને ઓગણીસ વર્ષીય સચિન ધર્મેન્દ્ર ગોવાંદિયાની અટકાયત કરી છે. ડીવાયએસપી વીએમ રબારીની ટીમે આરોપી પોલીસની ભાષામાં સરભરા કરતા ચારેય શખ્સે ગુનો કબૂલી લીધો છે. શનિવારે ચારે આરોપીને સાથે રાખી ઘટનાનું રિકન્સ્ટ્રક્શન કરવામાં આવ્યું હતું.
તારીખ અગિયાર ચાર બે હજાર પચીસના રોજ ચુડા પોલીસ સ્ટેશનના નવી મોરવાડ અને જૂની મોરવાડ ગામની વચ્ચે જે એક બ્રિજ આવેલો છે ત્યાં એક બનાવ બનેલો હતો અને સદર જે બનાવ છે એના અનુસંધાને ચુડા પોલીસ સ્ટેશનમાં બીએનએસની કલમ ત્રણસો દસ બે, ત્રણસો અગિયાર, કલમ ત્રણ ઓબ્લિક પાંચ અને જીપી એક્ટની કલમ એકસો પાંત્રીસ મુજબનો ગુનો દાખલ કરવામાં આવેલો છે. આ કલમો હેઠળનો જે ધાડ અને હુમલાનો જે ગુનો છે એમાં ફરિયાદી નાગજીભાઈ ચતુરભાઈ બાવળિયાના જણાવ્યા મુજબ તેઓ પોતે રાત્રિના સમયે જે છે એ પોતે એ બ્રિજ ઉપરથી પસાર પસાર થઈ રહેલા હતા. એ દરમિયાન બે બાઇક ઉપર બેસેલા છોકરાઓએ તેમને એ જગ્યા ઉપર અટકાવી અને તેમની સાથે જોર જબરદસ્તી કરીને એમના ખીચામાંથી જે છે એ પૈસા જે છે એ પડાવેલા છે એમની પાસેથી અને એમની સાથે લૂંટ ચલાવી છે. આ સિવાય પોતાની પાસે જે પણ મારક હથિયારો હતા એમના દ્વારા એમને શરીરના ભાગે અલગ અલગ ઈજાઓ કરી અને ફ્રેક્ચર અને બીજી આંખ ઉપર એક ગંભીર ઈજા પહોંચાડી અને પોતે જે છે આ બનાવનો અંજામ આપેલો હતો. આ બનાવના અનુસંધાને જ્યારે ચુડા પોલીસ સ્ટેશન દ્વારા તપાસ કરવામાં આવી તો આજુબાજુના ગામોમાં આવા છૂટાછવાયા પાંચથી છ બનાવ બનેલા હતા કે જેમાં આ રીતે છોકરાઓ દ્વારા રાતના સમયે નીકળતા માણસોને કનડગત કરવામાં આવતી હતી. એક બે જગ્યાના સીસીટીવી ફૂટેજ જ્યારે ચુડા પોલીસ સ્ટેશનમાં પોલીસના હાથમાં લાગ્યા તો એના આધારે અમુક શકમંદ છોકરાઓની ઓળખ થઈ. આ ઓળખના આધારે ચાર જે છોકરાઓ છે એમને રાઉન્ડ અપ કરવામાં આવેલા છે અને એના ઉપરથી એમની ધરપકડ કરવામાં આવેલી છે. બાબુભાઈ ચમનભાઈ બાબુભાઈ ઉર્ફે ચમનભાઈ ધીરુભાઈ કોઠારિયા, જે પોતે મોરવાડનો જ રહેવાસી છે અને હાલ રાજકોટ રહે છે. સચિનભાઈ ધર્મેન્દ્રભાઈ ગોવિદિયા, જે પોતે મોરવાડનો જ રહેવાસી છે. અમિતભાઈ મનસુખભાઈ માત્રાણીયા, આ પણ મોરવાડનો જ રહેવાસી છે. સચિનભાઈ ધનજીભાઈ માત્રાણીયા, આ પણ મોરવાડનો જ રહેવાસી છે. અને અન્ય એક શકમંદ ઈસમ છે જેની પૂછપરછ હાલ ચાલુ છે. આ ચારેય વ્યક્તિઓની પૂછપરછ કરતા અને અન્ય સીસીટીવી અને બધી તપાસ કરતા ચારેય આરોપીઓએ જ અને એની સાથે રહેલો હજી એક વ્યક્તિ, એ તમામે મળીને જ આ જે સમગ્ર ઘટના છે એને અંજામ આપેલો હોય તેવું પોલીસને પૂરેપૂરી ખાતરી થયેલી છે. અને એ સિવાયનો જે ઈસમ છે એની પણ હાલ પૂછપરછ ચાલુ છે અને એના સિવાય કોઈ અન્ય લોકો આમાં ઇન્વોલ્વ છે કે કેમ અથવા બીજા કોઈ આવા બનાવો વધારાના બનેલા છે કે એ દિશામાં તપાસ ચાલુ છે. આ બાળકોને આમ તો એમની ઉંમર જે છે ઓગણીસથી ચોવીસ વર્ષની છે. તો આ જે સગીર જે પુખ્ત વયના જે છોકરાઓ છે એમની જ્યારે પૂછપરછ કરવામાં આવી તો પૂછપરછમાં એવું જાણવા મળેલું કે પોતે દેશી દારૂ પી અને મોજશોખ માટે થઈને આવા બનાવને અંજામ આપતા હોય એવું અમને જાણવા મળેલું છે. અને રાત્રિના સમયે આ રીતે આજુબાજુના ગામના વ્યક્તિઓને હેરાન કરી અને પોતે જે છે એ મોજશોખ માટે આ સમગ્ર બનાવને અંજામ આપતા હોય એવું ધ્યાને આવેલું છે.
Bureau report, Divyang news, Surendranagar.